નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવી મકાઈની ભેળ, જે અત્યારે ચોમાસામાં વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો મકાઈની ભેળ બનાવવા માટે મેં અહીંયા 1 કિલો મકાઈમાંથી દાણા કાઢી લીધા છે. અહીંયા મકાઈ આપણી એકદમ કૂણી જ છે. તો હવે આને આપણે બાફી લઈશું. તો બાફવા માટે મેં અહીંયા કડાઈમાં 3 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે દાણાને એડ કરી લઈશું અને એકદમ સરસ રીતે આપણે એને બાફી લેવાની છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. તો અહીંયા હું 1 ચમચી જેટલું મીઠું એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઉં છું અને ઢાંકીને આપણે એને 10થી 12 મિનિટ સુધી ચડવા દેવાની છે, જેથી કરીને આપણી મકાઈ એકદમ સરસ રીતે ચડી જાય. તો 10થી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દાણા આપણે એકદમ સરસ બફાઈને ઉપર આવી ગયા છે. મકાઈ આપણી એકદમ કૂણી હતી એટલે એકદમ સરસ રીતે આપણા દાણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને એમાં જે પાણી છે એને આપણે બધું બહાર કાઢી લઈશું. તો અહીંયા કોઈ પણ એક કાળાવાળા વાસણમાં આપણે એને એડ કરીને એનું પાણી બધું નિતારી લેવાનું છે. તો અહીંયા બધું પાણી આપણે નિતારી લઈશું. એમાં બિલકુલ પાણી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે બધું પાણી આપણે નિતારી લેવાનું છે. પાણી નિતારી લીધા બાદ આપણે એને એક બાઉલમાં એડ કરી લઈશું અને એડ કરી લીધા બાદ આપણે એમાં બીજી વસ્તુઓ એડ કરવાની છે. તો હવે એમાં હું 2 કાપેલી ડુંગળી એડ કરીશ, જેને મેં એકદમ ઝીણી કટ કરી લીધી છે, અને એક ઝીણું કાપેલું ટમેટું એડ કરી લઈશું. તો ટમેટાને પણ મેં એકદમ ઝીણું કટ કરી લીધું છે. એક ઝીણું કાપેલું મરચું એડ કરી લઈશું. અહીંયા તમારે ન એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડીક આપણે કોથમીર એડ કરીશું, એક લીંબુનો રસ એડ કરીશું અને મરી પાવડર એડ કરીશું. અહીંયા મેં અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે, જેને મેં અધકચરા ક્રશ કરી લીધા હતા. હવે એમાં આપણે બીજા સૂકા મસાલા એડ કરીશું. અહીંયા તમારી ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરી શકો છો. મીઠું તો આપણે બાફવામાં એડ કર્યું જ હતું, તો અત્યારે હું અડધી ચમચી સંચળ પાવડર એડ કરું છું. થોડોક આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમે તમારી ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમારે લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર અથવા ખજૂર આંબલીની ચટણી પણ એડ કરી શકો છો.
હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ચોમાસામાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય અને આવી ભેળ મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે. આને તમે મકાઈની ભેળ, મકાઈની ચાટ અથવા મકાઈનો ચેવડો પણ કહી શકો છો. તો આ રીતે ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો હવે બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક ડીશમાં એને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં એક ડીશમાં સર્વ કરી લીધું છે. તો આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું અને લીંબુ મૂકી દઈશું. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.